ખેરાલુમાં પાણીયાવાસની વાડી ખાતે બજરંગ ગ્રુપ દ્વારા આયોજિત દિવાળી તહેવારના અવસર પર મીઠાઈનું વેચાણ અને વિતરણ ધામધૂમથી શરૂ કરાયું છે. દર વર્ષની જેવી પરંપરા છે તેવી જ રીતે આ વર્ષે પણ બજરંગ ગ્રુપ દ્વારા જાતે કારીગરોની મદદથી સાગર ઘી અને શુદ્ધ માવાથી વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ મીઠાઈઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ સમગ્ર આયોજન ખેરાલુ ક્રેડિટ સોસાયટીની ટીમના સહયોગથી કરવામાં આવ્યું છે એવું દિનેશભાઈ દેસાઈએ જણાવ્યું હતું. બજરંગ ગ્રુપના ચેરમેન જનકભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પાણીયાવાસની વાડી ખાતે દિવાળીના દસ દિવસ પહેલાથી, એટલે કે પંદર ઓક્ટોબરથી મીઠાઈનું વેચાણ અને વિતરણ શરૂ કરાયું છે. ખેરાલુની આ પ્રખ્યાત મીઠાઈ અને નમકીન માત્ર સ્થાનિક લોકો જ નહીં પરંતુ મુંબઈ, અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સુધીના કાયમી ગ્રાહકો પેકિંગ મારફતે મંગાવે છે. અહીં ખાસ કરીને ખાંડનો ત્રણસો વીસ રૂપિયા અને ગોળનો ત્રણસો સાઠ પ્રતિ કિલો પ્રમાણનો પરિયમ મોહનથાળ તેમજ બોમ્બે સ્પેશિયલ હલવા, ગુલાબજાંબુ, સોનપાપડી, બરફી અને વિવિધ સ્વાદિષ્ટ મીઠા તથા તીખા નમકીન અને મિક્સ ચવાણા ખૂબ જ વ્યાજબી દરે ઉપલબ્ધ છે. તમે પણ વહેલી તકે ખરીદી માટે પધારો, કારણ કે વેચાણ સ્ટોક હશે ત્યાં સુધી ચાલશે. તમારા ઓર્ડર અને ભાવતાલ માટે નીચેના નંબર ઉપર સંપર્ક કરો. દિનેશભાઈ ચોરાણું બસો પાસઠ ચાલીસ પાંચસો બાવન, જનકભાઈ દેસાઈ ચોરાણું બસો એંસી નેવ્યાસી જીરો ત્રાણું, હિતેશભાઈ સત્તાણું એક પિસ્તાલીસ છત્રીસ એક છોતેર, અલ્પેશભાઈ પંચ્યાસી એકસો તેર બ્યાસી પાંચસો, તપનભાઈ છન્નું આઠસો બોતેર ઓગણ્યાસી સાતસો એકત્રીસ, અંકિતભાઈ ચોરાણું બસો પાસઠ ચાલીસ પાંચસો બાવન, જગદીશભાઈ ચોરાણું બસો એંસી નેવ્યાસી જીરો ત્રાણું. તમારા ઓર્ડરનું પેકિંગ તપનભાઈ અને હિતેશભાઈની દેખરેખ હેઠળ કાળજીપૂર્વક કરવામાં આવે છે. તો આવો, દિવાળીના આ પવિત્ર તહેવારમાં શુદ્ધ સાગર ઘી અને માવાની પરંપરાગત મીઠાઈનો સ્વાદ માણો. Online T V news reporter Farooq Memon, Kheralu.